હેલો, કેમ છો બધા? મજામાં ને? તો આજના બ્લોગની શરૂઆત આપણે આઠ વાગે કરી છે. એક નાનકડો બ્લોગ બનાવીએ છીએ. સાંજના વાગી ગયા છે આઠ અને અમે લોકો આવી ગયા છે મારા મમ્મીના ઘરે. જો પાછળ બચ્ચા પાર્ટી દેખાય છે અને મારા મમ્મી છે ને બનાવે છે મેથીના ઢેબરા ને મમ્મી?
હમ
મેથીના ઢેબરા બનાવે છે, વડા, મેથીના વડા બનાવે છે.
વડા વડા.
જો આ મારા મમ્મીએ છે ને મેથીના વડા માટે બધું રેડી કર્યું છે. લીલું લસણ છે, કોથમીર છે, આદુ છે, મરચાં છે, તલ છે, બાજરાનો લોટ છે. પછી મસાલામાં શું શું નાખ્યું મમ્મી?
લીલા મરચાં, આદુ, લસણ, કોથમરી, મેથીની ભાજી, તલ, પીસેલું જીરું, મહાલક્ષ્મી મસાલો અને દહીંમાં બાંધ્યો લોટ.
દહીંમાં બાંધો લોટ.
તલ નાખ્યા.
હા, ખાલી બાજરાનો જ લોટ ને?
હમ ખાલી બાજરાનો જ લોટ.
તો જો આ જૂની જ આમ શું કહે, જૂની વાનગી કહેવાય ને આમ તો.
હમ.
અત્યારે તો છોકરાઓ આવું કંઈ ખાતાય નથી. દહીં નાખીને મસ્ત લોટ બાંધ્યો છે. ચા સાથે બહુ જ સરસ લાગે. અને આ બાજુ અમારે બનાવવાના છે આજે દાલ વડા. તો દાલ વડાનું પણ આપણે પીસીને રેડી કરી નાખ્યું છે. અને આમાં મસાલામાં તો છે ને મરચાં અને આદુ મેં પીસવામાં સાથે નાખી દીધું હતું. હવે મીઠું અને કોથમીર નાખવાનું બાકી છે. પછી આપણે મસ્ત ગરમા ગરમ દાલ વડા ઉતારીએ. છાશે નાખવી છે થોડીક?
હા, પેલા જ દહીં હતું નહીં.
બોઘેણી આપું ને?
મોટી બગડી દે.
હા હા, મારે મારે આજે છાશ નહોતી, આ લોકોને ખાટા ઢોકળા ખાવા હતા ને તો મેં લીધી છાશ.
મોટી બગડી ખોટી.
અને આ બાજુ બચ્ચા પાર્ટી. આ અમારું આ અમારું પાર્સલ છે. આ પાર્સલ, આ પાર્સલ. આ તારા મમ્મીનું નામ શું છે?
અસ્માબેન દલવાણી.
તારા મમ્મીનું નામ શું છે?
રૂપલબેન બ્રત.
તારા મમ્મીનું નામ શું છે?
રૂપલબેન.
અને મારા મમ્મીનું નામ નૈનાબેન ચાવડા.
નહીં, અત્યારે ચાલુ કરે તો તારું નામ બોલવાનું ને.
હે?
તારું ચાલુ કરવું હોય તો એમાં શું બોલવાનું છે ને?
હમ
વણીને કરવા હોય તોય કરે.
આ નાની નાની હાથેથી નાની નાની ઓલી ઢેવ.
વણી, હા, વણીને કરવા હોય તો થોડો ઘઉંનો લોટ નાખવો પડે.
હા હા, આ તો તમે અમને ઓમાય ખવડાવતા ને, ડિલિવરી આવી હોય ત્યારે કરી કરીને ખવડાવતા ને ઘીમાં તરીને.
આ આપણે તરીને કરવા છે. હા, ત્યારે જ ખવાતા. હા.
હા, લીલું લસણ ને બધું શિયાળો હોય ને.
લીલું લસણ, મેથી, કોથમરી, મરચાં, આદુ.
વડા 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 મસ્તીના.
બચ્ચા પાર્ટી બેસી ગયા છે જમવા. શું જમસ તું? વડા. વડા કેવા લાગ્યા? મસ્તીના. તમે આઈશાબેન શું જમો છો? દાલ વડા. પરીસાબેન તમે?
દહીં.
ખાલી દહીંમાં પેટ ના ભરાય, થેપલું લઈ લ્યો બેટા.
ખાધું. વડા વડા.
વડા એક બે ખાધા તે.
બેન, તમે જેટલા આપ્યા હતા ને એટલા.
મેં કાંઈ તને પીરસું જ નથી, તે તારી હાથે લઈ લીધું હશે.
પૈસા બંધ થઈ ગયું.
એટલાકમાં પેટ નહીં ભરાય, પપ્પાને કહું
પૈસા જમી લે, જમી લે.
તો ફટાફટ જમી લે.
રાખ્યું.
વડા વડા
કોઈને નહીં.
વડા વડા વડા.
ચા વડા. જો અમે બધા બેસી ગયા છીએ જમવા. રિવ્યુ લ્યો, કેવું લાગ્યું તમારા સાસીમાના?
બાજરાના ઢેબરા બહુ સરસ.
કેવા લાગ્યા? બહુ સરસ, બહુ સરસ. અહીંયા મારા પપ્પા પણ જમે છે, અહીંયા અમે પણ જમીએ છીએ.
હમ.
મારા મમ્મી બેસે જ છે જમવા. એક રાઉન્ડ થોડુંક બાકી હતું નાખે.
એવું લાગે કે આ દોઢ નથી, છે.
સાથે છે ચા. તો ચાલો બધા જમવા. જો સાડા દસ થઈ ગયા છે ને અમે મારા મમ્મીના ઘરેથી પણ આવી ગયા છે. આજે નાનો એકડો બ્લોકનો કટકચ કર્યો હતો. અમે સાંજે ગયા હતા મારા મમ્મીના ઘરે અને ત્યાંથી જ શૂટ ચાલુ કર્યું હતું, એટલે બે બ્લોગ એડિટિંગ કરવાના બાકી છે. હમણાં થોડીક એડિટિંગની એપમાં મારે પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે એડિટિંગ થતું નહોતું. હવે વળી પાછા એડિટિંગ કરી અને હું મૂકી દઈશ. તો સારું, ચાલો કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good night.